નમસ્કાર. બોર્ડની પરીક્ષાઓ બસ આવી જ ગઈ છે અને હા, થોડું ટેન્શન તો હોય જ, ખરું ને? પણ જરાય ચિંતા ના કરો. આજે આપણે એ જ જોઈશું કે આ ટેન્શનને બાજુ પર મૂકીને તૈયારીને કેવી રીતે એકદમ સ્માર્ટ બનાવી શકાય. તો સૌથી મોટો સવાલ એ જ છે કે આ જે પરીક્ષાનું પ્રેશર છે એને સફળતામાં કેવી રીતે બદલવું? ચાલો, આનો જ જવાબ શોધીએ. આપણે કેટલાક એકદમ સરળ પણ ખૂબ જ અસરકારક ઉપાયો પર નજર કરીશું, જે દરેક તબક્કે કામ લાગશે. ચલો શરૂ કરીએ. તો સૌથી પહેલો વિભાગ છે પરીક્ષા પહેલાંની તૈયારી. જો કોઈ પણ મોટી સફળતાની શરૂઆત ક્યાંથી થાય? પરીક્ષા કેન્દ્રમાં પહોંચ્યા પહેલાં જ. આ જ તો એ પાયો છે અને જો પાયો મજબૂત હોય તો પછી આખી ઇમારત મજબૂત જ બને. ચાલો, એકદમ સિમ્પલ ત્રણ સ્ટેપ્સની વાત કરીએ. આ એક ચેકલિસ્ટ જેવું છે જે છેલ્લી ઘડીની ભાગદોડમાંથી બચાવશે અને બધું કંટ્રોલમાં છે એવો અહેસાસ કરાવશે. તો સ્ટેપ નંબર 1, આપણી એક્ઝામ કીટ. એડમિટ કાર્ડ અને આઈડી તો જોઈએ જ, પણ ખાસ વધારાની પેન રાખવાનું તો બિલકુલ ના ભૂલતા. વિચારો તો, પરીક્ષાની વચ્ચે જ પેન બંધ થઈ જાય, એનાથી મોટો સ્ટ્રેસ બીજો કોઈ નથી. હવે સમયસર પહોંચવાની વાત. કેમ આટલું જરૂરી છે? વહેલા પહોંચવાનો મતલબ એ નથી કે ત્યાં બેસી લેવાનું છે, પણ શાંતિથી પોતાનો રૂમ અને સીટ નંબર શોધીને ટેન્શન વગર સેટ થવાનો સમય મળી જાય છે. આ બહુ મોટી રાહત આપે છે. અને છેલ્લું પણ સૌથી અગત્યનું, મનની તૈયારી. શાંત રહેવું, હળવું ખાવાનું અને પૂરતી ઊંઘ, આ બધું સ્ટ્રેટેજીનો જ ભાગ છે. ખાસ કરીને ઊંઘ. આખી રાતની સરસ ઊંઘ મગજને બધું ગોઠવવામાં મદદ કરે છે, જે પણ તમે વાંચ્યું છે, જેથી બધું બરાબર યાદ રહે. ચાલો, તૈયારી થઈ ગઈ, હવે આપણે એક્ઝામ હોલમાં જઈએ. એ ક્ષણ જ્યારે હાથમાં પ્રશ્નપત્ર આવે છે. અહીંથી જ અસલી રમત શરૂ થાય છે અને દરેક મિનિટ ખૂબ જ કિંમતી બની જાય છે. અને સૌથી પહેલું કામ શું કરવાનું છે? એક શબ્દ લખતા પહેલા શરૂઆતની 10થી 15 મિનિટ ફક્ત પેપર વાંચવા માટે આપવાની છે. વિશ્વાસ કરજો, આ સમયનો બગાડ નથી, પણ એક સ્માર્ટ રોકાણ છે જે આખા પેપરમાં મદદ કરશે. તો આ 15 મિનિટમાં શું કરવાનું? એકદમ સિમ્પલ. પહેલું, શાંતિથી બધું વાંચો. બીજું, જે પ્રશ્નો સહેલા લાગે છે એને માર્ક કરી લો. બસ, આનાથી તરત જ કોન્ફિડન્સ આવી જશે અને પેપર કેવી રીતે લખવું એનો એક પ્લાન બની જશે. ચાલો, પ્લાનિંગ થઈ ગયું. હવે મુખ્ય કામ પર આવીએ, જવાબો લખવા. હવે એ જોઈએ કે કેવી રીતે સ્પષ્ટતા, ચોકસાઈ અને સારા ટાઈમ મેનેજમેન્ટથી આપણા પેપરને એકદમ પ્રભાવશાળી બનાવી શકાય. સારા માર્ક્સ લાવવા માટેના કેટલાક નિયમો. સારા અક્ષરો, સાચા પ્રશ્ન નંબર, આ બધું પેપર તપાસનાર માટે બહુ જ સરળતા કરી આપે છે. બુલેટ પોઇન્ટ્સનો ઉપયોગ કરો જ્યાં પણ શક્ય હોય. અને હા, માર્ક્સ પ્રમાણે સમયને વહેંચવાનું તો બિલકુલ ના ભૂલતા. અને હા, લખતી વખતે ભૂલ તો થાય જ, એમાં કોઈ મોટી વાત નથી, પણ એને સુધારવાની એક સાચી રીત છે. ગભરાઈને ચેકચાક બિલકુલ નહીં કરવાની.
જુઓ, અહીંયા સ્પષ્ટ દેખાય છે સાચી રીત કઈ અને ખોટી રીત કઈ. બસ એક સીધી લાઈન. આનાથી પેપર એકદમ સ્વચ્છ દેખાશે. યાદ રાખજો, પ્રેઝન્ટેશન પણ બહુ જ મહત્વનું છે.
હવે એક ખૂબ જ ગંભીર વાત, શૈક્ષણિક પ્રામાણિકતા. કોઈ પણ પ્રકારની ચોરી કે કોપી કરવી એ બિલકુલ ન ચાલે. આ માત્ર નિયમની વાત નથી, પણ પોતાની મહેનતનું સન્માન કરવાની વાત છે.
ચાલો, હવે આપણે પરીક્ષાની છેલ્લી 15 મિનિટમાં પહોંચી ગયા છે. આ ગભરાવાનો સમય નથી, પણ બધું બરાબર ચેક કરવાનો સમય છે. શાંતિથી એક એક કરીને બધું તપાસી લઈએ, જેથી કોઈ ભૂલ ન રહી જાય.
આ રહ્યું તમારું ફાઇનલ ચેકલિસ્ટ. પહેલું, શું બધા પ્રશ્નો લખાઈ ગયા છે? બીજું, પ્રશ્ન નંબર અને સહી બરાબર છે? અને ત્રીજું, કોઈ કોરું પાનું રહી તો નથી ગયું ને? બસ આટલું જ ચેક કરવાનું છે.
અને છેલ્લી વાત, છેલ્લો બેલ વાગે નહીં ત્યાં સુધી પોતાની જગ્યા પર જ બેસી રહેવું. દરેક સેકન્ડનો ઉપયોગ કરો. શું ખબર, કોઈ નાની ભૂલ સુધારવાનો કે કંઈક નવું યાદ આવવાનો મોકો મળી જાય.
આ બધી ટિપ્સ અને સ્ટ્રેટેજી પછી ચાલો એક અંતિમ અને સૌથી મહત્વના સંદેશ સાથે વાત પૂરી કરીએ. આ વાત હંમેશા યાદ રાખવા જેવી છે.
એક વાત હંમેશા યાદ રાખજો, બોર્ડની પરીક્ષા જીવનનો એક બહુ જ મહત્વનો પડાવ છે, એ વાત સાચી, પણ એ છેલ્લું સ્ટેશન નથી. આ માત્ર એક શરૂઆત છે. આને જીવન મરણનો સવાલ બનાવવાની કોઈ જરૂર નથી.
તો પછી સફળતાની અસલી ચાવી શું છે? એ છે આત્મવિશ્વાસ, મનની શાંતિ અને સાચી તૈયારી. ડરથી નહીં, પણ આત્મવિશ્વાસ અને શાંતિથી જ સફળતાનો રસ્તો બને છે. આપ સૌને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.